દિલ્હીમાં હવાના પ્રદૂષણના મુદ્દે વિરોધ પ્રદર્શનની આડમાં નક્સલવાદને સમર્થન આપવામાં આવ્યું. આ વિરોધ પ્રદર્શનમાં અર્બન નક્સલવાદીઓની એક ગેંગ જોડાઈ. આ અર્બન નક્સલવાદીઓ જ આદિવાસીઓને ઉશ્કેરીને તેમને નક્સલવાદી બનાવે છે. તેઓ શહેરોમાં, યુનિવર્સિટીઓમાં અને એનજીઓમાં બેસીને દેશ વિરોધી એજન્ડાને પાર પાડે છે, જેના માટે તેમને વિદેશોમાંથી અઢળક રૂપિયા આપવામાં આવે છે. તેઓ માનવ અધિકાર, અભિવ્યક્તિની આઝાદીના નામે દેખાવો કરે, પરંતુ તેમનો ઈરાદો દેશના લોકોને ઉશ્કેરવાનો હોય છે. તેઓ ઈચ્છે છે કે ભારતમાં લોકો સરકારની વિરુદ્ધમાં મેદાન પર પડે, જેથી ભારતમાં એક અરાજકતાની સ્થિતિ સર્જાય, ભારતનો વિકાસ અટકી જાય. અત્યારે આવા જ લોકોએ દિલ્હીમાં વિરોધ પ્રદર્શન કર્યું. અમે આ વિરોધ પ્રદર્શન કરનારા તમામનો પર્દાફાશ કરીશું, એ તમામનો કાળો ચહેરો તમારી સમક્ષ રજૂ કરીશું. અર્બન નક્સલવાદીઓની ગેંગ જ નારા લગાવતી હતી કે અફઝલ હમ શર્મિંદા હૈ, તેરે કાતિલ જિંદા હૈ. તેઓ એવો પણ સૂત્રોચ્ચાર કરતા હતા કે હર ઘર સે અફઝલ નીકળેગા. તમારામાંથી ઘણા બધા એ લોકોએ મોહમ્મદ અફઝલ ગુરુ વિશે સાંભળ્યું પણ હશે. બિલકુલ આ એ જ અફઝલ ગુરુ છે કે જે આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદની સાથે જોડાયો હતો. ડિસેમ્બર 2001માં સંસદ પર હુમલાનું કાવતરું તેણે જ રચ્યું હતું. આવા ઘાતકી અને ક્રૂર અફઝલનો તેઓ બચાવ કરી રહ્યા છે. એટલે કે તેઓ ઈચ્છે છે કે દરેક મુસ્લિમ યુવક અફઝલ ગુરુ બને અને ભારતમાં આતંકવાદી હુમલા કરે. આવી ગેંગના લીધે જ તમારો જીવ સંકટમાં છે. કાલે દિલ્હીમાં બ્લાસ્ટ થયો, પછી ગમે ત્યારે દેશમાં ગમે એ જગ્યાએ બ્લાસ્ટ થઈ શકે છે. આપણી સુરક્ષા અને તપાસ એજન્સીઓ બિલકુલ એલર્ટ પણ છે. તેઓ આતંકવાદીઓના કાવતરાને નિષ્ફળ બનાવી રહી છે, પરંતુ અર્બન નક્સલવાદીઓની કાવતરાની ફેક્ટરી પર બુલડોઝર ચલાવવાની તાતી જરૂર છે, જેથી એવા નારા ન લગાવવામાં આવે કે હર ઘર સે અફઝલ નીકળેગા. તેઓ કેવી રીતે નેરેટિવ સેટ કરી રહ્યા છે એ તમે જુઓ. હર ઘર સે અફઝલ નીકળેગા પછી હવે તેઓ નવો નારો ચલાવી રહ્યા છે, હર ઘર સે હિડમા નીકળેગા. દિલ્હીમાં 23મી નવેમ્બરે થયેલા વિરોધ પ્રદર્શનમાં બિલકુલ આવું જ સ્લોગન ચલાવવામાં આવ્યું. કદાચ હિડમા વિશે તમને ખ્યાલ હશે. ભારતના સૌથી ખૂંખાર માઓવાદી કમાન્ડર માધવી હિડમાને ગયા મહિને ઠાર મારવામાં આવ્યો. હિડમાની ક્રાઇમ કુંડળી જોઈએ તો તેણે 16 વર્ષની ઉંમરે હથિયારો ઉપાડ્યા, જેના પછી તેણે પાછળ વળીને જોયું જ નથી. છત્તીસગઢમાં થયેલી લગભગ તમામ મોટી ઘટનાઓ એના નામે છે. નક્સલવાદી હુમલાઓમાં તેની મોટી સંડોવણી રહી છે. તેણે ઓછામાં ઓછા 26 મોટા હુમલાના કાવતરા રચ્યા.